પતુભાઈ, એક પટેલ હતા.
હા.
પછી એના ત્રણ દીકરા હતા.
હા.
તે એમાં પટેલ બજારે ની જાતા છે ને ત્યાં સાધુ ભટકાણા.
સાધુ?
હા, બાવાજી.
કેમ?
આમાં મળ્યા.
હા.
આમાં મળ્યા ત્યાં કે, બાપુ, હાલો ને ચા પીવા.
હા.
ત્યાં કે, હાલો, બસ તારી ઈચ્છા હોય. તે ગયા ચા પીવા.
હા.
ચા પીવા ગયા ત્યાં મોટો છોકરો આવ્યો.
હા.
તે જોડા હતો ઘરમાં.
હા.
પછી વસ્તીનો છોકરો આવ્યો.
હા.
એને વળી ઓસરીને કોરક જોડા કાઢીને હાથ પગ ધોઈને ઘરમાં એ છે. અહીંયા બાપુને સીતારામ કર્યા કે એવું કાંઈ નહીં.
હા.
સમજ્યા? તે પછી હું તમને કહું કે નાનો દીકરો આવ્યો.
હા.
તે નાના દીકરાએ પૂછ્યું કે બાપુ સીતારામ, અને ચા પાણી પીધા? તો કે હા, ચા પાણી તો પીધા બેટા, પણ કે હવે રોટલા તૈયાર કરાવે ને તો ખાઈ લઈ બધા આપણે.
હા.
બાપુ છે, બાપુને રોક્યા છે.
હા.
તો કે બહુ સારું. તે પછી હું તમને કહું કે ઓલા એ રોટલા તૈયાર કરાવ્યા નાના છોકરાએ.
કોણે?
નાના છોકરાએ.
નાના?
હા. પછી તૈયાર કરાવ્યા ને કે હાલો જમી લઈ.
હા.
પછી જમવા ઊભા થયા ને જમી લીધા.
હા.
જમીને હુવા વયા ગયા.
હા.
હુવા વયા ગયા પછી રોંઢે જાગ્યા.
હા.
તે નાના છોકરાએ કોગળા પાણી કરાવ્યા, પછી ચા કરીને પાયો અને પછી પીધા ચા. પછી બીડિયું બીડિયું પી અને બાપુ કહે કે હવે હું, એની સીમાડે મઢી હતી.
હા. હા.
તે કે હવે હું જાઉં મારે મઢીએ. તો કે હા બાપુ, આવી જાઓ, કે પધારજો.
હા.
તે કે બહુ સારું બધા. તે બજારે ગયા, તે બજારે આપણે રેખા ચાર પાંચ જણા બેઠા હતા.
હા.
તે બેઠા હતા તે કે આવો ને બાપુ બીડી પીવા. તે કે હા. તે બીડી દીધી ને ઝેકવી અને ઝેકવીને પછી કીધું કે બાપુ રોકાઈ ગયા હતા અહીંયા? તે કે હા, આ પટેલના ઘરે રોકાઈ ગયો હતો.
હા.
તે કે પટેલને સારું લાગે? તે કે બાપુ, એ લાખ્યા પાલટી છે. તે ઓલા પટેલે કીધું હતું કે મારી પાસે, બાપુ કે તમારે સારું લાગે? તો કે મારી પાસે 12,000ની મૂડી છે.
હા.
એમ પટેલે કીધું હતું. તે કે આણે કીધું કે લાખ્યા પાલટી છે. તો કે સારું બધા.
તો કે છોકરાનું કીધું હતું, તો કે છોકરો એક જ છે કે, સમજ્યા? પટેલે કીધું. તે આણે કીધું કે દીકરા કેટલા છે? તો કે દીકરા ત્રણ છે કે બાપુ પટેલના, અને લાખ્યા પાલટી છે. તો કે સારું બધા. પણ બાપુને ઢૂંઢું કરી ગયું કે પટેલ જરાક મારી હારે ખોટું બોલી ગયા, સમજ્યા? એ તો બાપુ એના આશ્રમમાં વયા ગયા ને પછી કે બાપુને એમ થયું કે બે જે ત્રણ જે પાછું પટેલના ઘરે સાજ આવું છે આ. તે બે ત્રણ દી વયા ગયા અને બાપુ ગયા ગામમાં. ત્યાં નાના જ પટેલ ભટકાણા બજારમાં બજાર. ત્યાં કે હાલો બાપુ કે ચા પીવા. ત્યાં કે હાલો બધા આવવું જ છે. એ ગયા ચા પીવા. તે ચા કરાવ્યો. તે દુની ગોળે હું તમને કહું કે ઓલો મોટો છોકરો આવ્યો તો એ જોડા હો તો ઘરમાં, પાછો વસ્તીરો આવ્યો તો એ વળે હાથ પગ ધોઈને ઘરમાં. ઓલો નાનો છોકરો આવ્યો તે સીતારામ કર્યા અને બાપુને હારે અને ચા પાણી પીધા, એમ બધું પૂછ્યું. તે દુની ગોળે કે રોટલા કરાવીને બટા, તે આપણે ખાઈ લઈએ બાપુને. બાપુને ઓલી ઉતાવળ હબદીને પૂછવાની. બાપુ કે પટેલ, તમે તેથી ખોટું બોલી ગયા. તે કે હું બાપુ, કે હું ખોટું કોઈ દી ન બોલું. તે કે તમારે ત્રણ દીકરા છે અને તમે એક જ કીધો. તે કે પણ બેને તમે જોયા અને કેમ કરે એ તમે જોયું? તે કે હા. તમને સીતારામે કરે? તે કે નહીં. બસ, તો એ શું કામ ના કે કોઈ દી મારી સેવાય ના કરતા અને એ કામ ના હું તો આ એક છોકરો કરે છે, નાનો છોકરો સેવા. તે એ હું તમને કહું કે મારે એક ગણવાનો રહે ને બાપુ. તો કે એ બસ તારી વાત સાચી. અને રૂપિયા કે તમે લાખ્યા પલટી દો? તો કે હા બાપુ, લાખ્યા પલટી દો, પણ કે મેં 12,000 રૂપિયાનું અત્યાર સુધીમાં પુણ્ય કર્યું છે. પછી એ 12,000 મારી હારે આવવાના છે. લાખો લાખો રૂપિયા આઈને પીડ્યા રહેવાના છે. એ તો કઈ હારે આવવાના નથી. તે કે બાપુ, એમાં મેં ખોટું શું કીધું? તો કે એ બધા તારી વાત સાચી કેવો. પછી બાપુને એમ થયું કે પટેલ ખોટું જ નથી બોલ્યા, વાજબી જ વાત કરી. તે પછી બાપુ વૈયા ગયા અને એને આશ્રમે અને પટેલના આશીર્વાદ દેતા ગયા કે આવો ને આવો ચા પાણી પાજો અને બને તો સેવા કરવી માણાની અને અન્નદાન કરવું, એવું બધું બાપુ કહેતા ગયા.
બસ ભાઈ, જુઓ, કોક આવે મહેમાન એમાન કે ગમે એ આવે, આપણા પાડોશી આવે, તો એને રામ રામ મળાય, આવો આવો એમ કહેવાય. અને પાણીનો કળશો પવાય. પછી સાનો મેળ હોય તો ઘરે કહેવાય કે સા કરીને પાવાને, એમ કહેવાય. અને કોક આવે જાય તો બધું વ્યવહાર હરખો કરાય, સમજ્યા? અને આમાં તો આ મૃતુક લોક કહેવાય. મૃતુક લોકમાં જેમ સેવા કરી હોય અને અન્નદાન કર્યું હોય અને ધર્માદો કર્યો હોય, એમ આમાં તરવાનું હોય, સમજ્યા? તે છોકરાને કહી કે ભાઈ શીખવાડીએ કે આમ કરવું, સેવા કરવી, કોક આવે અને રામ રામ મળવું, પછી ચા પાણી એવું કરાય બેટા, સમજ્યા?